હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવશું ખજૂર આમલીની ચટણી. તેની માટે આપણે એક વાટકો આમલી અને એક વાટકો ખજૂર લીધું છે, શેકેલ જીરાનો પાવડર અને નમક સ્વાદ પ્રમાણે. હવે આપણે ખજૂર અને આમલીને બંનેને ધોઈ અને કુકરમાં બફવાના છે. જો ખજૂરમાં ઠળિયો હોય તો તે કાઢી લેવાનો છે અને જેમ ખજૂર ધોયો એમ આમલી પણ ધોઈ અને આંબલીમાં પણ એનો બી હોય તો એ કાઢી નાખવાનું છે અને થોડુંક પાણી નાખી અને બંનેને બાફી લેવાના છે. એક સીટી વગાડી લેશું. આજે આપણે આ ખજૂર આમલીની ચટણી બનાવીએ છીએ એ થોડા જ ઇન્ગ્રીડિયન્ટ્સમાં બનાવવાની છે. ખજૂર અને આંબલી બંને બફાઈ ગયા છે. એને બધું એકસરખું મિક્સ કરશું, જેથી આપણે થોડું ઠરી જાય. આ રીતના આપણે ખજૂર આંબલીને ચાળવાની છે, જેથી એનો બધો પલ્પ નીકળે. જો આ રીતનો ખજૂર આમલીનું પલ્પ તૈયાર છે. હવે આપણે આને ગેસ ઉપર થોડી વાર ઉકાળશું. થોડુંક ઉકળે એટલે આપણે એમાં શેકેલ જીરાનો પાવડર અને નમક સ્વાદ પ્રમાણે નાખશું. બધું એકસરખું મિક્સ કરી લેશું અને તૈયાર છે આપણી ખજૂર આમલીની ચટણી. ગેસ બંધ કરી અને થોડીક વાર ઠરવા દેવાની છે. પછી જો બહુ ગરમ હોય તો પણ એને થોડીક વાર ઠરવા દેવાની છે.
તમે જોઈ શકો છો વિડીયામાં કે ચટણીમાંથી વરાળ નીકળતી હતી. હવે આ ચટણીમાંથી વરાળ નથી નીકળતી, એટલે આપણી ચટણી ઠરી ગઈ છે. આપણે એને એક એરટાઈટ બરણીમાં ભરવાની છે. જ્યારે ગમે ત્યારે આપણે ચાટ બનાવીએ ત્યારે આપણે આ યુઝ કરી શકીએ છીએ. આમાં ઝાઝું કોઈ લીધેલું નથી, ખાલી થોડા જ ઇન્ગ્રીડિયન્ટ્સમાં બનાવેલી છે. તમે પણ બનાવજો એક ખજૂર આમલીની ચટણી.